નમસ્કાર ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીમાં આપ સર્વેનું હાર્દિક અને ભાવભર્યું સ્વાગત કરું છું. મિત્રો, આજના આ વિડીયોના માધ્યમ દ્વારા આપણે આપણા જે કોઈ પાકની અંદર નાઇટ્રોજન એટલે કે યુરિયા ખાતરનો જે ઉપયોગ કરીએ છીએ મિત્રો, એના વિશે આજે આપણે ચર્ચા કરવાના છીએ મિત્રો. આ ચર્ચા એવી કરવાના છીએ મિત્રો કે આપણે જ્યારે આપણા પાકની અંદર નાઇટ્રોજનની જે સમયે પૂર્તિ કરવાનો સમય હોય છે અને એવા જ સમયે બજારની અંદર કે માર્કેટની અંદર યુરિયા ખાતરની તંગી જોવા મળે છે, જેના થકી આપણે નાઇટ્રોજનનો એટલે કે યુરિયાનો ઉપયોગ કરી શકતા નથી, તેથી આપણા ઉત્પાદનમાં ઘટાડો આવે છે મિત્રો. હવે મિત્રો, આમ જોવા જઈએ તો યુરિયા જે છે જેની અંદર 46% નાઇટ્રોજન આવેલું છે મિત્રો. હવે આ જે યુરિયા છે એની અંદર 46% નાઇટ્રોજન છે મિત્રો. આ જે નાઇટ્રોજન છે એ ઘણા બધા ખેડૂત મિત્રો જાણે છે કે યુરિયાની અંદર 46% નાઇટ્રોજન રહેલું છે મિત્રો. પણ હકીકત ઘણા બધા ખેડૂત મિત્રો એ જાણતા નથી કે આ જે 46% નાઇટ્રોજન છે મિત્રો, એ કયા ફોર્મ કે કયા ફોર્મ્યુલાની અંદર હોય છે મિત્રો. હવે આ જે 46% નાઇટ્રોજન છે એ યુરિયા કંપની આપણને એમાઇડ સ્વરૂપમાં આપે છે મિત્રો. હવે આપણો જે કોઈ પાક હોય છે મિત્રો, એને નાઇટ્રોજનની પૂર્તિ કરવા માટે નાઇટ્રેટ સ્વરૂપમાં જ્યારે નાઇટ્રોજન પરિવર્તન થાય છે ત્યારે છોડવો ગ્રહણ કરતો હોય છે મિત્રો. હવે મિત્રો, આપણને એવો પ્રશ્ન થાય છે કે નાઇટ્રોજન સ્વરૂપની અંદર માર્કેટની અંદર ઘણી બધી કંપનીઓના પ્રોડક્ટ એટલે કે ખાતરો હોય છે મિત્રો, તો યુરિયા આટલું સસ્તું કેમ છે મિત્રો? હવે યુરિયા આટલું સસ્તું હોવાનું કારણ એ પણ તમને જણાવી દઉં મિત્રો કે યુરિયાની અંદર જે 46% નાઇટ્રોજન છે મિત્રો, એ એમાઇડ સ્વરૂપની અંદર હોય છે મિત્રો. હવે યુરિયાનો જ્યારે આપણે ઉપયોગ કરીએ છીએ આપણા પાકની અંદર, ત્યારે એમાઇડ સ્વરૂપની અંદરથી આ યુરિયા લગભગ 12થી 24 કલાકની આજુબાજુ સમયગાળો લે છે અને એમાઇડ સ્વરૂપમાંથી પરિવર્તન થઈને એમોનિયમ સ્વરૂપમાં આવે છે મિત્રો.
હવે આ જે એમોનિયમ સ્વરૂપમાં આવશે એના પછી લગભગ 12થી 24 કલાકની આજુબાજુ એ એમોનિયમમાંથી નાઇટ્રેટ સ્વરૂપમાં આવશે મિત્રો. અને જ્યારે આ યુરિયા એટલે કે નાઇટ્રોજન નાઇટ્રેટ સ્વરૂપમાં પરિવર્તન થશે એના પછી જ આપણો જે કોઈ પાક છે એ નાઇટ્રોજનની પૂર્તિ માટે આ જે નાઇટ્રેટ સ્વરૂપ છે એને ગ્રહણ કરશે અને નાઇટ્રોજનની પૂર્તિ થશે મિત્રો. હવે આ જે સંપૂર્ણ પ્રોસેસ થાય એ સમયગાળાની અંદર નાઇટ્રોજન એક એવું તત્વ છે મિત્રો જે હવા સાથે ઉડી પણ જાય છે મિત્રો. આ જે 46% છે મિત્રો એ તમે એમાઇડ સ્વરૂપમાં નાખો છો, એમાંથી એમોનિયમ સ્વરૂપમાં બદલાય છે અને એમોનિયમ સ્વરૂપથી નાઇટ્રેટ સ્વરૂપમાં બદલાય છે. એના વચ્ચેના સમયગાળાની અંદર જે 46% છે એમાંથી નાઇટ્રોજનની ટકાવારી ધીમે ધીમે ઘટતી જાય છે અને સરવાળે આપણે જે સમયે જે નાઇટ્રોજનની પૂર્તિ આપણા પાકને કરવાની હોય એ સમયમાં થોડોક વિલંબ થઈ જાય છે અને લાંબા ગાળે આપણને એનો ફાયદો થાય છે મિત્રો. એનું કારણ આ છે કે એમાઇડ સ્વરૂપમાંથી એમોનિયમ સ્વરૂપ, એમોનિયમ સ્વરૂપમાંથી નાઇટ્રેટ સ્વરૂપની અંદર પરિવર્તન થશે ત્યારે જ આપણો છોડવો નાઇટ્રોજન ગ્રહણ કરી શકશે મિત્રો. હવે મિત્રો, યુરિયા તમને માર્કેટની અંદર જો યોગ્ય સમયે પ્રાપ્ત ન થાય અને તંગી હોય તો એના વિશે આજે આપણે ચર્ચા કરવાના છીએ મિત્રો, કે યુરિયા કે નાઇટ્રોજનની આપણા પાકની અંદર પૂર્તિ કરવા માટે એવા કયા ઓપ્શનો છે મિત્રો જેના થકી આપણે આપણા પાકની અંદર નાઇટ્રોજનની પૂર્તિ કરીએ અને આપણા જે કોઈ પાક છે એની અંદર સારું એવું ઉત્પાદન મેળવીએ મિત્રો. હવે તમને યુરિયા વિશે મેં સંપૂર્ણ પ્રોસેસ સમજાવી મિત્રો, જે તમે આ વિડીયોના માધ્યમ દ્વારા સમજી ચૂક્યા હશો મિત્રો. હવે મિત્રો, જો તમને યુરિયાની પ્રાપ્તિ ન થાય તો તમારે એમોનિયમ સલ્ફેટ જે ખાતર આવે છે મિત્રો, જેની અંદર 23% નાઇટ્રોજન અને 24% સલ્ફર રહેલું છે મિત્રો. જો એનો તમે તમારા પાકની અંદર ઉપયોગ કરશો તો સારા એવા પરિણામો પણ પ્રાપ્ત થશે મિત્રો. એનું કારણ એ છે કે એમોનિયમ સલ્ફેટની અંદર જે મેં યુરિયામાં ત્રણ પ્રકારની પ્રોસેસ બતાવી કે એમાઇડ્સમાંથી એમોનિયમમાં અને એમોનિયમમાંથી નાઇટ્રેટમાં, આ જે ત્રણ સ્વરૂપની અંદર જે નાઇટ્રોજન પરિવર્તન થાય છે અને છેલ્લે નાઇટ્રેટ સ્વરૂપમાં જ્યારે આવે છે ત્યારે આપણો પાક એને ગ્રહણ કરી શકે છે. એના થકી આપણે એમોનિયમ સલ્ફેટ જો વાપરશું તો એમોનિયમ સલ્ફેટ એ એક એવું કોમ્બિનેશન છે મિત્રો કે જેની અંદર એમાઇટની પ્રોસેસ હોતી નથી, સીધું આપણને એમોનિયમ પ્રોસેસમાં મળે છે મિત્રો. એટલે એક સ્ટેપ ઉપર આપણું આ એમોનિયમ સલ્ફેટ હોય છે મિત્રો, જેથી કરીને યુરિયા કરતાં ટૂંકા સમયગાળામાં આપણા પાકને નાઇટ્રોજનની પૂર્તિ થશે મિત્રો. આ જે એમોનિયમ સલ્ફેટ તમે વાપરશો તો એમોનિયમમાંથી એ ટૂંક જ સમયની અંદર નાઇટ્રેટ ફોર્મમાં પરિવર્તન થશે મિત્રો, અને ખૂબ જ જલ્દી એટલે કે યુરિયા કરતાં થોડા સમય પહેલાં આપણા પાકને નાઇટ્રોજનની પૂર્તિ થઈ જશે મિત્રો. તો યુરિયા કરતાં એમોનિયમ સલ્ફેટ એટલે કે જેની અંદર 23% નાઇટ્રોજન અને 24% સલ્ફર છે, એનો પણ તમે ઉપયોગ કરી શકો છો મિત્રો, જેની અંદર તમને સલ્ફરની પણ પૂર્તિ થઈ શકે છે. સલ્ફર વિશે પણ તમે જાણતા હશો મિત્રો કે સલ્ફર આપણા તેલીબિયા પાકની અંદર તેલની ટકાવારી વધારે છે, રોગ પ્રતિકારક શક્તિ પણ સારી એવી છોડને આપે છે અને એક ફૂગનાશક જેવું પણ કાર્ય કરે છે મિત્રો. તો સલ્ફર અને એની સાથે નાઇટ્રોજન, આ બંને તત્વો આપણા પાકને ખૂબ જ જરૂરી છે મિત્રો. નાઇટ્રોજન વિશે પણ તમે મિત્રો જાણતા હશો કે નાઇટ્રોજન છોડને ગરમી આપે છે, પ્લસ આપણું જો કોઈ પાક છે એને હરોભરો અને એકદમ ગ્રીનરીવાળો પાક બનાવે છે મિત્રો, જે તમને છોડ એકદમ લીલોછમ દેખાઈ આવશે, પીળાશ દૂર કરશે મિત્રો, છોડની સારી એવી વૃદ્ધિ વિકાસ કરશે મિત્રો. નાઇટ્રોજન આવું પણ કાર્ય કરે છે મિત્રો. તો ખાસ કરીને જો તમને યુરિયા ન મળે તો મિત્રો મૂંઝાવાની જરૂર નથી. યુરિયાની ઓપ્શનની અંદર તમને થોડું ઘણું ગરમ પડશે મિત્રો ભાવની અંદર, પણ તમારે એમોનિયમ સલ્ફેટ વાપરશો તો નાઇટ્રોજનની સારી રીતે પૂર્તિ તમારા પાકમાં થઈ જશે મિત્રો. હવે માની લો કે તમે બજારની અંદર યુરિયા ન મળે, એના ઓપ્શનમાં તમે એમોનિયમ સલ્ફેટ ખરીદવા જાઓ છો, એ પણ કોઈ કારણથી ન મળે અથવા તો તમારે એમોનિયમ સલ્ફેટ ન નાખવું હોય મિત્રો, તો એના ઓપ્શનની અંદર તમે કેલ્શિયમ નાઇટ્રેટનો પણ ઉપયોગ કરી શકો છો મિત્રો, જેની અંદર નાઇટ્રોજન 15.5% અને કેલ્શિયમ 18.5% રહેલું છે મિત્રો. એનો પણ તમે જો ઉપયોગ કરશો તો તમને નાઇટ્રોજન અને એની સાથે તમે કેલ્શિયમની પણ પૂર્તિ કરી શકશો મિત્રો. તો એ પણ તમને જો પહેલાં યુરિયાનો તમે ઉપયોગ કરો તો યુરિયાની અંદર એમાઇડ્સ, એમાંથી પરિવર્તન થઈને એમોનિયમ ફોર્મમાં આવશે, એમાંથી પરિવર્તન થઈને નાઇટ્રેટ ફોર્મમાં આવશે. તો લગભગ 4થી 5 દિવસ લાગશે તમારા પાકને નાઇટ્રોજન મળતા. હવે યુરિયા તમે ન નાખો તો એના ઓપ્શનમાં તમે એમોનિયમ સલ્ફેટ નાખો તો એમોનિયમ સલ્ફેટ છે એમોનિયમ ફોર્મમાંથી પરિવર્તન થશે અને નાઇટ્રેટ ફોર્મમાં આવશે, ત્યારે તમારો છોડ ગ્રહણ કરી શકશે. જો તમારે ઝડપી રિઝલ્ટો જોતા હોય મિત્રો નાઇટ્રોજન પૂર્તિ માટે, તો તમારે મિત્રો કેલ્શિયમ નાઇટ્રેટનો ઉપયોગ કરશો તો એ ફોર્મ નાઇટ્રેટ ફોર્મમાં હોવાથી તમે તમારા છોડની અંદર નાઇટ્રોજનની પૂર્તિ કરવા માટે કેલ્શિયમ નાઇટ્રેટ આપશો તો એ શરૂઆતના 12 કલાકની અંદર સારું એવું રિઝલ્ટ પ્રાપ્ત કરશે મિત્રો. અને કેલ્શિયમ નાઇટ્રેટ થકી નાઇટ્રેટ ફોર્મમાં હોવાથી સીધું જ આપણો છોડવો ગ્રહણ કરવાનું કાર્ય ચાલુ કરશે અને આપણા પાકની અંદર નાઇટ્રોજનની પૂર્તિ થઈ જશે મિત્રો. હવે મિત્રો, આ જે કેલ્શિયમ નાઇટ્રેટ છે એની સાથે તમારે યુરિયા 46% આવે છે એ અથવા તો એમોનિયમ સલ્ફેટ જે 23% નાઇટ્રોજન અને 24% સલ્ફર આવે છે એ બંનેમાંથી કોઈ પણ એક ખાતર કે બંને ખાતર કેલ્શિયમ નાઇટ્રેટ સાથે તમારે મિશ્રિત કરવાનું નથી મિત્રો. એનું કારણ એ છે કે યુરિયાની અંદર જે પ્રોસેસ છે એ અને એમોનિયમ સલ્ફેટની જે પ્રોસેસ છે એ અને કેલ્શિયમ નાઇટ્રેટની જે પ્રોસેસ છે એ ત્રણેય પ્રોસેસ અલગ અલગ સ્ટેજમાં છે મિત્રો. એટલે તમારા પાકની અંદર સારું એવું પરિણામ આપી શકશે નહીં મિત્રો. તો તમારે કાં તો લાંબા સમયે જો રિઝલ્ટ જોતું હોય તો યુરિયા 46%નો ઉપયોગ કરવો, મધ્યમ સમયની અંદર જો તમારે રિઝલ્ટ જોતું હોય તો એમોનિયમ સલ્ફેટનો ઉપયોગ કરવો અને તાત્કાલિક રિઝલ્ટ જોતું હોય મિત્રો તો તમારે કેલ્શિયમ નાઇટ્રેટનો ઉપયોગ કરવો આવશ્યક બનશે મિત્રો. હવે મિત્રો, જ્યારે વરસાદની સિઝન હોય, જ્યારે આપણા પાકની અંદર પાલર ઉતારવાનો જો સમય આવ્યો હોય મિત્રો, તો તમારે મારી એવી ભલામણ છે કે જે તમે યુરિયા 46%નો ઉપયોગ કરો છો એના કરતાં એમોનિયમ સલ્ફેટ અથવા તો કેલ્શિયમ નાઇટ્રેટનો જો ઉપયોગ કરશો તો ખૂબ જ ટૂંકા ગાળાની અંદર છોડને નાઇટ્રોજનની પૂર્તિ થશે મિત્રો. તો પાલર પાણી ખૂબ જ જલ્દી ઉતરી જશે અને સારા એવા પરિણામો પ્રાપ્ત થશે મિત્રો. તો આવી રીતે મેં તમને યુરિયા જે છે મિત્રો એની તમે જો લાઇનની અંદર ઊભા રહીને ખરીદી કરો છો અને 8થી 10 દિવસની આજુબાજુમાં તમને રિઝલ્ટ મળે છે, એના કરતાં તમે એમોનિયમ સલ્ફેટ અથવા તો કેલ્શિયમ નાઇટ્રેટનો ઉપયોગ કરશો તો ખૂબ જ જલ્દી અને ઝડપી પ્રમાણમાં તમને સારું એવું રિઝલ્ટ પ્રાપ્ત થશે મિત્રો.
હવે મિત્રો, આ જે કોઈ વિડીયો છે એના માધ્યમ દ્વારા જો તમને મારી સાચી અને સચોટ માહિતી જો મળી હોય તો મારી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને હું નવા નવા વિડીયો મારી ચેનલમાં અપલોડ કરું તો એની નોટિફિકેશન તમારા સુધી ખૂબ જ ટૂંકા સમયની અંદર મળી રહે, જેથી કરીને મારા આ વિડીયોના માધ્યમ થકી તમે તમારા જે કોઈ પાક છે એ પાકની અંદર સારા એવા માર્ગદર્શન સાથે જો ખેતી કરશો તો ઓછા ખર્ચે વધુ ઉત્પાદન થશે, તો સારા એવા પરિણામો તમને પ્રાપ્ત થશે મિત્રો. તો મારી ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્રો. હસ્તુ.